મોક્ષયિષ્યામિ મા શુચઃ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
સાધુ સાધુ.
હરે કૃષ્ણ. ભગવાન કેમ આવે છે? આ પ્રશ્નનો ઉત્તર ભગવદ્ ગીતા 4.8માં બતાવેલ છે. પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. અનુવાદ: ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોના પુનઃ સ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ થઉં છું. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Govardhan પર્વતને કૃષ્ણ દ્વારા ઉઠાવવાથી એટલા આનંદનો અનુભવ થયો કે તે તેનો આકાર વિસ્તૃત કરી દીધો. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
સાધુ સાધુ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
और कहीं नहीं बोले, लाओ दे और ले जाओ।
ભગવાન કહે છે કે જે મને અર્પણ કરીને નહીં પ્રસાદ લેતો તે પાપ છે અને ભગવાન અને
અર્પણ કરીને ખાય છે તે
મને અર્પણ કરીને ખાય છે તે પ્રસાદ છે. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
સાધુ.
આપણે શક્તિ છે અને ભગવાન શક્તિમાન છે. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare.
સાધુ સાધુ. તો ગોવિંદ પ્રભુને વિનંતી કરીશ કે હે ભક્ત.